જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો જે આજે આપણે તલનું વાવેતર ચાલુ છે અને ચારક વીઘાના તલ વાવવા છે, એટલું જ પાણી છે, જાજુ છે નહીં. જે ઓલી સાઈડ જીરાનો ઢગલો આપણે કરી મૂક્યો છે, પાથરા ખેવી નાખ્યા છે અને ત્યાં સુધી તલ વવા છે અને અડધા તો વવાઈ ગયા છે, હવે થોડાક જ છે. 3 નંબર તલ અને 4 વીઘે એક થેલી 20-20-0-13 અને 10 કિલા સલ્ફર ફાડા આપણે મિક્સ કરી અને નાખેલું છે. અને હવે તલમાં પહેલાં 2 પાણી ઉપરા ઉપર પાઈ અને પછી 15 દિવસ સુધી પાણી નહીં આપવાનું, નકર તલ બરે.
તો મિત્રો તલ આપણે કમ્પ્લીટ હોઈ ગયા છે અને ધોરિયો જો ટ્રેક્ટરથી નાખી લીધો છે, એને વાહ વાહ પાણી કરી દીધું ચાલુ. જો કંઈક ત્રણ ક્યારા પીધા છે અને ચોથા ક્યારામાં પાણી જાય છે. અને બાસાલીન આમાં છે ને 4 વીઘે અમે લીટર એક મૂકી છે, એટલે તલમાં જાજી બાસાલીન મૂકતા નથી, ઓછી મૂકી બાસાલીન. જે આ 20 લીટરિયું છે અને એમાં 50 મિલી નાખી અને 6થી 7 ક્યારામાં થાય એ રીતની જવા દઈએ. બહુ અતિશય મૂકવાથી તલમાં ઉગાવ ઓછો આવે. અને આ રીતના કંઈક 4 વીઘા જેવું વાવેતર થયું છે. હાલો તો મિત્ર, જો એક પારિયું પી ગયું છે આપણે તલનું નીચેનું, અને બપોરના 2 જેવો ટાઈમ થયો છે. હવે એક ક્યારો છે આના પછી એ પી જાય એટલે આ પારિયું કમ્પ્લીટ. અહીંયા જો થોડાકમાં રીજી ગયું છે, પાણીનો હાંધો નીકળી ગયો હતો ને એટલે. અટાણે જો ચારે કોરા ટ્રેક્ટરની બહ બહાટીયું બોલે છે. ઉનાળુ સિઝન વાવવાના થોડા થોડા બધા વવા છે, 4 4 5 5 વીઘાના. જ્યાં જ્યાં તો નથી વાવતા બહુ, પાણી અમારે ઓછું છે. આ તો આજે ખરે નર્મદાનું આવ્યું હતું તે વળી વવાણા, નકર ઉનાળુ પી તમારે થાય નહીં આ એરિયામાં. ખંભાળિયા બાજુ અમારું ગામ વિંજલ પર લાગે, એટલે આજુ ખરે છે ને નર્મદાનું પાણી આવ્યું હતું ને 20 દિવસ સુધી, તે વળી વાયુમાં સ્ટોક થયો એટલે વાવેતર થયા, નકર અત્યારે ઉનાળામાં અમારે વાવેતર હોય જ નહીં, ખેડી જ નાખવાનું હોય ખેતર. તો જો હવે આ એક ક્યારો પી જાય એટલે આનું પારિયું કમ્પ્લીટ. પછી આ પારિયામાં હજી રોગો ટ્રેક્ટરથી ધોરિયો કર્યો છે, થોડો થોડો હામો કરવાનો છે, એ હામો થઈ જાય પછી ચાલુ થાહે. અને બાસાલીને જો કંઈક આ રીતની જાય છે આપણે. એક લીટરમાં 4 વીઘામાં કરવાની છે બાસાલીન, એટલે બહુ ઘાટી નથી મૂકતા. અને ક્યારા કમ્પ્લીટ બળવાળું પડવું છે એટલે સોલિડ થયા છે, ક્યાંય ખપારી અડાડવા પડવું છે નહીં. અને કંઈક આ રીતનો ધોરિયો કર્યો હતો આપણે ટ્રેક્ટરથી.
હાલો તો જો મિત્રો, આપણે પ્રથમનો હેઠલું પાર્યું પી ગયું. હવે આની કરા ધોરિયો કમ્પ્લીટ કરી અને પાછું ચાલુ કર્યું છે. એક ક્યારો પી ગયો અને બીજા કેરામાં કંઈક જાય છે પાણી. લાઇટ ડીમ થઈ ગઈ એટલે પાણી ઓછું આવે છે. અટાણે ડીમ લાઇટ થઈ ગઈ, જે હાવ થોડું થોડું જ પાણી આવે છે, કંઈક આ રીતનું જાય છે. હાલો તો મિત્રો, જે આપણે આ બે પારિયા પી ગયા છે કમ્પ્લીટ અને જો કેમેરામાં હવે થોડુંક ઝાકપ આવી ગઈ છે અને અત્યારે લાઇટ છે ડીમ, તે હવે મોટર કરી દેવી બંધ. કાલે સવારે વારશું. આમાં હે ને પાણી બહુ ધીરું આવે છે, તે હવે અત્યારે વારવાનો વિચાર નથી. આ ધીરું આવે ને તે બહુ ઉકેલ કરતું નથી, એક સાઈડ ભાગે છે, એટલે હવે આટલી મોટર કરી દઈ બંધ. અને હાલો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને ફેસબુક પેજ ઉપર જોતા હો તો પેજને ફોલો કરી નાખજો, જેથી કરીને તમને દરેક વિડીયા મળતા રહે ખેતીને લગતા.